હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું આથેલી હળદર, જે ખાસ કરીને શિયાળામાં જ મળે છે. મોટે ભાગે દરેકના ઘરમાં શિયાળામાં આથેલી હળદર બનતી જ હોય છે, પણ આજે આપણે એકદમ પરફેક્ટ મસાલા સાથે સહેજ પણ કાળી ન પડે એ રીતે આથેલી હળદર બનાવીશું, જેને તમે કાચની બોટલમાં ભરીને સ્ટોર કરી શકો છો. તો ચાલો બનાવીએ આથેલી હળદર. આથેલી હળદર બનાવવા મેં અહીંયા બસો પચાસ ગ્રામ જેટલી લીલી હળદર અને આંબા હળદર લીધી છે, જે શિયાળામાં આસાનીથી બજારમાં મળી રહે છે. તેની સાથે જ આપણે ત્રણ નંગ જેટલા આ પ્રકારના લીલા મરચાં અને ત્રણ નંગ લીંબુ લઈ લઈશું. હવે સૌપ્રથમ આથેલી હળદર બનાવવા માટે આપણે હળદરને સારી રીતે ઉપરથી છોલી લઈશું. હળદરની છાલને તમે આ રીતે ઉપરથી છોલી લેશો એટલે આસાનીથી તેની છાલ નીકળી જશે. મિત્રો, ઘણા લોકો આથેલી હળદર બનાવતા હોય છે ત્યારે તેમને ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે, જેવા કે હળદર કાળી પડી જવી, તેમાં ફૂગ લાગી જવી અથવા તો તેમાં ચિકાસ આવી જવી. પરંતુ આજે આપણે લાંબો સમય સુધી સ્ટોર કરી શકાય અને બિલકુલ પણ કાળી ન પડે એ રીતે આપણે હળદરને આથવાની આજે પરફેક્ટ એવી રીત જોઈશું. તો તમે જુઓ, આ રીતે આપણે હળદરને સારી રીતે છોલી લઈશું અને તે કાળી ન પડે તેના માટે તેને પાણીમાં એડ કરી દઈશું. જેમ જેમ હળદર છોલીશું તેમ તેમ તેને પાણીમાં એડ કરતા જઈશું. તો અહીં તમે જુઓ, આ રીતે મેં બધી જ હળદરને સારી રીતે છોલી લીધી છે. તો તેને હવે સારી રીતે બેથી ત્રણ પાણીમાં ધોઈ લઈશું. પછી એક કોટનના કપડામાં આ રીતે તેને લઈ લઈશું અને હળદરને સારી રીતે કોરી કરી લઈશું. તો અહીં હળદર એકદમ કોરી થઈ ગઈ છે. મિત્રો, હળદરને સારી રીતે કોરી કરવી ખૂબ જ જરૂરી છે, નહીં તો તેમાં થોડો એવો પાણીનો ભાગ હશે તો હળદર આથ્યા પછી પણ તેમાં થોડાક દિવસમાં ફૂગ આવવા લાગશે અને તે કાળી પણ દેખાવા લાગશે. તો આ રીતે હવે હળદરને લાંબી સ્લાઇસમાં હું કટ કરી લઈ છું. અહીંયા હળદરની ચિપ્સ થોડી લાંબી અને થીક રાખવાની, જેથી કરીને તે બગડે નહીં. અહીં હળદરને તમે રાઉન્ડ શેપમાં પણ કટ કરી શકો છો. આ રીતે અહીં મેં બધી જ હળદરને સમારી લીધી છે. તો હવે આપણે અહીંયા આગળની પ્રોસેસ જોઈ લઈશું. હવે આપણે જે મરચાં લીધા હતા તેને પણ આ રીતે સ્લાઇસમાં કટ કરી લઈશું અને મરચાંને પણ આપણે કટ કરેલી હળદરમાં ઉમેરી દઈશું. ત્યારબાદ આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. સાથે તેમાં બે ચમચી જેટલા રાઈના કુરિયા પણ એડ કરી દઈશું. જો તમને વધારે રાઈના કુરિયા પસંદ હોય તો તમે તેમાં વધારે પણ એડ કરી શકો છો. રાઈના કુરિયા એડ કરવાથી હળદરમાં સારો એવો ટેસ્ટ આવે છે અને લાંબા સમય સુધી ખરાબ પણ નથી થતી. હવે અહીં આપણે ફક્ત એક ચમચી જેટલું તેમાં તેલ એડ કરી દઈશું. તેલ એડ કરવાથી હળદરમાં જરા પણ ચીકાશ આવતી નથી અને તેને લાંબો સમય સુધી પણ સ્ટોર કરી શકાય છે. તેલ એડ કર્યા પછી આપણે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે તેમાં લીંબુનો રસ એડ કરી દઈશું. સાથે લીંબુના સાથે ઝીણા કટ કરેલા લીંબુ એડ કરી દઈશું. તો અહીં તમે જુઓ, એકદમ સિમ્પલ રીતે આથેલી હળદર બનીને તૈયાર છે. તો આ રીતે તમે પણ એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપીને ફોલો કરીને બનાવશો તો તમારી હળદર પણ લાંબા સમય સુધી ખરાબ નહીં થાય. તો તમને મારી આજની રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર કહેશો અને વિડીયો ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.